નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ભાવનગર શહેરમાં આજરોજ કોળી સમાજના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ભાવનગર શહેરમાં લીંબડી યુમા બી ડિવિઝનની બાજુમાં કૃષ્ણનગર કોળી જ્ઞાતિની વાડી ખાતે એકથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓનો વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
કરો સાહેબ, શરૂ.
શ્રી કૃષ્ણનગર તળપદા કોળી જ્ઞાતિની વાડી આ ભાવનગરમાં બી ડિવિઝન પાસે અમારી વાડી આવી છે. વાડીમાં આજે ધોરણ નવથી કોલેજ સુધીના તમામ વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો. આખા ગુજરાતમાં કોળી સમાજની ભાવનગરની અમારી આ વાડીની વિશેષતા છે કે અમે ઇનામ વિતરણ વખતે બધા વિદ્યાર્થીઓને એક સરખું ઇનામ આપીએ છીએ અને ઇનામ વિતરણના કાર્યક્રમમાં બધા વિદ્યાર્થીઓને જે આપણા પછાત સમાજમાં જે મહામાનવ થઈ ગયા, ગૌતમ બુદ્ધ, સંત કબીર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, માનનીય કાશીરામ સાહેબ, આ મહામાનવની જે વિચારધારા છે, પેરિયાર રામાસ્વામી, એ વિચારધારા બાળકોને સમજાવીએ છીએ કે આપણા મહામાનવ શું કહીને ગયા છે. અને આજ કોળીને આજ મારી જે વાડી છે એના સ્થાપક નારાયણભાઈ હરિભાઈ બારિયા અને બીજા ત્રણ વડવાઓ બચુભાઈ કાંબડ અને મૂળજીભાઈ ગોહિલ, એ આજથી પાસઠ વર્ષ પહેલાં એક પુસ્તક લખીને ગયા કે કોળી સમાજનો ઇતિહાસ. એ પુસ્તકમાં એમણે લખ્યું એ વસ્તુ અમે આ બાળકોને સમજાવીએ છીએ કે આપણો શું ધર્મ હતો, આપણે આપણા રાજ્યો કેવી રીતે હતા અને કેવી રીતે આપણે પછાત બન્યા, કોણે આપણને પછાત કર્યા. તો આ બધી માહિતી આજના કાર્યક્રમમાં બાળકોને આપી. બાળકોને આ કાર્યક્રમ કોઈ શાળા કે કોલેજમાં સમજાવવામાં નથી આવતી, તો આ માહિતી આજે અમે બધા બાળકોને આપી અને એ બધા બાળકોને એમાં કોઈ ટકાવારી નથી રાખી, જેટલા પાસ થયા હોય બધા બાળકોને એક સરખું એક સાથે બધાને ઇનામ મળે અને બધા બાળકોને શાંતિથી આ બધી વસ્તુ જે નવી એના જીવનમાં ક્યારેય નથી જાણી એ વસ્તુ જાણવાની માહિતી આપી. નમો બુદ્ધાય, જય ભીમ.